મહિલાઓ માટે રન ફોર હર મેરેથોન યોજાઈ જીસીસીઆઈ બિઝનેસ વુમન કમિટી દ્વારા અમદાવાદના પ્રખ્યાત સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મહિલા એમ્પાવરમેન્ટ મિશન અન્વય રન ફોર હરનું આયોજન કરવામાં આવ્યું વિગતે વાત કરીએ તો ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની બિઝનેસ વુમન કમિટી દ્વારા રવિવારને રોજ સવારે છ વાગે સાબરમતી રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે રન ફોર હરના એક અનોખા કોમ્યુનિટી રનિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમગ્ર કાર્યક્રમ આર્થિક તેમજ સામાજિક પ્રગતિ માટે મહિલાઓના યોગદાનની નોંધ લેવા તેમજ તેઓને પ્રોત્સાહિત કરવાના ખાસ આશ્રયથી યોજવામાં આવ્યો હતો સમગ્ર કાર્યક્રમમાં તેમજ મહિલાઓએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને એક નાગરિક તરીકે મહિલાઓની શક્તિની ઉજવણી કરવા તેઓની આકાંક્ષાઓને તેઓની ઔદ્યોગિક સાહસિક યાત્રામાં યોગદાન આપવા માટે સૌએ તેઓની આતુરતા વ્યક્ત કરી હતી રન ફોર હરમાં ત્રણ અલગ અલગ શ્રેણીઓ હતી કે જેમાં દસ કિલોમીટર દોડ પાંચ કિલોમીટર દોડ અને એક રન ફન રન ફંદરન સેગમેન્ટ ખૂબ રસપ્રદ બની રહ્યો હતો કે જેમાં મોટી સંખ્યામાં પુરુષો અને સ્ત્રીઓ યુવતીઓ પરંપરાગત પોશાક પહેરીને ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે જીસીસીઆઈના સિનિયર ઉપપ્રમુખ રાજેશ ગાંધી જીસીસીઆઈ બિઝનેસ વુમન કમિટી અને ચેરપર્સન આશા વગાસિયા જાણીતા આર જે કૃતાર્થ સાલુબેન લેખડીયા કવિતા દેસાઈ શાહ સેજલ કોસુમગર રાધિકા શેઠ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સ્વાગત પ્રવચન કરતા જીસીસીઆઈ બીડબ્લ્યુસી ના ચેરપર્સન આશા વઘાસિયાએ રન ફોર હર વિશે વિગતો પૂરી પાડી હતી તો બીજી તરફ સવારના અલ્હાદક વાતાવરણમાં યુવાઓ યુવતીઓ અને મહિલાઓ ગરબા રમતા વોર્મ અપ કર્યું હતું નમસ્તે મારું નામ છે આશા વઘાસિયા હું જીસીસીઆઈ બિઝનેસ વુમન કમિટીની ચેરપર્સન છું ફોર યર 25 26 અને આ રન ફોર હર ઇવેન્ટ જે છે એ નાના નાના બિઝનેસ વુમન ઓન્ટરપ્રિન્યોર્સ ને અને અપલિફ્ટ કરવા માટે ફંડ રેઝિંગ ઇવેન્ટ છે આનું જે ફંડ હશે એનાથી અમે રાઉન્ડ ધ યર પ્રોજેક્ટ અને વર્કશોપ કરીશું તાકી અમે એમને એક લેવલ ઉપર લઈ જઈ શકીએ જ્યાં લિટરલ ગ્રોથ અમે એમનું હેન્ડ હોલ્ડિંગ કરી મારી આખી જે કમિટી છે પાંત્રીસ લોકોની અમે બધા એમને મેન્ટોરિંગ કરવાના છીએ અને એમને એક સ્ટેજ હેડ લઈ જઈ શકીએ એના માટે આમાં પાંચ કિલોમીટર દસ કિલોમીટર અને ફંડ રન એમ ત્રણ કેટેગરી હતી અને આઠસો થી વધારે લોકો અમારી સાથે આમાં જોડાયા છે આનાથી મેસેજ એ જ જશે કે આપણે જે બધી ઇવેન્ટ્સ અને સેમિનાર બધું થતું હોય છે પણ આપણે ક્યારેય એના પછીનું નથી વિચારતા કે એના પછી શું લોકોને કેવી રીતે સપોર્ટ મળશે કેવી રીતે હેન્ડ હોલ્ડિંગ થશે અને ફિટનેસ બેઝિકલી રનિંગ ઇઝ અ ફિટનેસ તો ગરબા રનિંગ આ બધું ફિટનેસ પર્યાય છે એટલે એવી રીતે આ બંને મેસેજ જઈ રહ્યા છે લગભગ 800 થી 900 લોકો આજના આયોજનમાં જોડાયા હતા અને ફર્સ્ટ ઇવેન્ટ હતો ગુજરાત ચેમ્બરનો રન ફોર હરનો અને એ ઘણો જ સક્સેસ થયો આટલી સંખ્યા કદાચ અમે જ્યારે ચાલુ વિચાર્યું ત્યારે નહોતું કર્યું પણ અને ધ પર્પઝ ઇઝ ધેટ વી વોન્ટ ઇક્વાલિટી ઇન ફોર ધ બિઝનેસ વુમન ઓર ધ વુમન ઇન અ વર્ક પ્લેસ A social environment and uh, that is what we are trying to spread the message that um, they should be very active and uh, especially gcci is very active yesterday we had a uh, handicraft expo also and uh, so variety of events are being done uh, under the variety of leadership there are around 45 committees which are fully involved and active and uh, allag -allag ma okay